ભાઈ અને બહેનના સંબંધનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે આ તહેવાર ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર બાંધવામાં આવેલી રાખડી ભાઈ બહેનના સંબંધને મજબૂત બનાવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈને રાખડી બાંધીને શુભકામનાઓ પાઠવે છે. પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે સૌપ્રથમ રક્ષાબંધન પૃથ્વીલોકમાં ઉજવવામાં જ નહોતી આવી. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ રક્ષાબંધનની પૌરાણિક કથા અને તેના ઇતિહાસ વિશે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ઉજવવા પાછળ બે કથાઓ જોડાયેલી છે, જેમાં પ્રથમ કથા આ મુજબ છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે રાજા બલિએ એકસો દસ યજ્ઞ પૂરા કર્યા ત્યારે દેવતાઓમાં ભય અને ડર ઊભો થયો. તેમને એવો ડર લાગ્યો કે રાજા બલિ યજ્ઞ શક્તિથી સર્વે લોકોમાં પોતાનો અધિકાર વ્યક્ત કરશે. તેથી બધા જ દેવી દેવતાઓ સમગ્ર લોકને બચાવવા માટે ભગવાન વિષ્ણુ પાસે મદદ માગવા માટે ગયા. ત્યારે ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો. વામન સ્વરૂપ ધારણ કરીને ભગવાન વિષ્ણુ રાજા બલિ પાસે પહોંચે છે અને તેમની પાસે બ્રાહ્મણ સ્વરૂપે દીક્ષા માગે છે. રાજા બલિના ગુરુના ના પાડવા છતાં તેઓ વામન સ્વરૂપે આવેલા ભગવાન વિષ્ણુને દાન આપે છે. રાજાએ દાનમાં ત્રણ પગલાં જમીનનું દાન આપ્યું. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપ ધારણ કરીને એક પગથી દેવલોક અને બીજા પગથી પૃથ્વીલોક માપી લીધું અને હવે વારો હતો ત્રીજા પગલાંનો, અને આ જોઈને રાજા બલિ મુશ્કેલીમાં મુકાઈ ગયા અને તેમને નહોતું સમજાતું કે હવે શું કરવું. અને છેલ્લે રાજા બલિએ પોતાનું મસ્તક ભગવાનના ચરણોમાં રાખી દીધું અને કહ્યું, તમારો ત્રીજો પગ મારા મસ્તક ઉપર મૂકી દો. આવી રીતે ભગવાન વિષ્ણુએ રાજા બલિનો દેવલોક અને પૃથ્વીલોકનો અધિકાર છીનવી લીધો અને રાજા બલિને રસાતર લોકમાં રહેવા માટે મજબૂર કર્યા. પરંતુ રસાતર લોકમાં રહેવા દરમિયાન રાજા બલિએ પોતાની ભક્તિથી ભગવાન વિષ્ણુને રાત દિવસ પોતાની સામે રહે તેવું વચન મેળવ્યું. ભગવાન વિષ્ણુને પોતાના દ્વારપાળ બનાવ્યા. તેથી ભગવાન વિષ્ણુના પત્ની લક્ષ્મી માતા ચિંતિત થઈ ગયા. ભગવાન વિષ્ણુના ઘરે ન આવવાથી નારદ મુનિએ તેમને એક ઉપાય બતાવ્યો. નારદજીના ઉપાય મુજબ માતા લક્ષ્મીજી રાજા બલિ પાસે ગયા અને તેમના હાથમાં રાખડી બાંધી અને તે દિવસ હતો શ્રાવણી પૂર્ણિમા, અને ભેટ સ્વરૂપે માતા લક્ષ્મી રાજા બલિ પાસે ભગવાન વિષ્ણુની માંગ કરે છે અને રાજા બલિ ભગવાન વિષ્ણુને બહેનની ભેટ સ્વરૂપે પ્રેમથી આપી દે છે. અને આમ માતા લક્ષ્મીજીએ ભાઈ બનાવેલા રાજા બલિને રાખડી બાંધી ત્યારે પ્રથમ વખત રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. અને આ દિવસના મહિમાને ધ્યાનમાં રાખીને રક્ષાબંધન ઉજવવામાં આવે છે. રક્ષાબંધનની બીજી પૌરાણિક કથા ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે. એક વખત બાળપણમાં શિશુપાલની માતાને ભગવાન શ્રી કૃષ્ણએ વચન આપ્યું હતું કે શિશુપાલ તેના જીવનમાં સો કરતાં વધુ ભૂલો કે પાપ કરશે તો તેને દંડ આપવામાં આવશે. શિશુપાલ મોટો થઈને એક રાજ્યનો રાજા પણ બની ગયો, પરંતુ તે ક્રૂર રાજા બન્યો અને પોતાના રાજ્યની પ્રજાને ખૂબ જ હેરાન કરતો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને પડકાર કરતો. એક વખત શિશુપાલે ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણનું અપમાન કર્યું અને તે દિવસે શિશુપાલે પોતાના પાપોની સંખ્યા સોને વટાવી દીધી હતી. આમ વચન મુજબ ભગવાન શ્રી કૃષ્ણએ સભામાં જ પોતાના સુદર્શન ચક્ર વડે શિશુપાલનો વધ કર્યો. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર પાછું આવ્યું અને ભગવાન શ્રી કૃષ્ણની આંગળી પર ચક્ર વાગ્યું અને ત્યાંથી લોહીની ધારા વહેવા લાગી. અને ત્યારે તે સભામાં પાંડવોની પત્ની દ્રૌપદી પણ ઉપલબ્ધ હતી. દ્રૌપદીએ પોતાની સાડીના ખૂણાને ફાડીને ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં બાંધી દીધો. આમ ભગવાન શ્રી કૃષ્ણએ તેનો આભાર માન્યો અને કહ્યું, આભાર મારી બેન દ્રૌપદી, તે મુશ્કેલીમાં મારો સાથ આપ્યો તો હું પણ તારી મુશ્કેલીમાં તારો સાથ આપીશ. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીની રક્ષા કરવાનું વચન આપ્યું અને આ ઘટનાથી રક્ષાબંધનની શરૂઆત થઈ એવું પણ માનવામાં આવે છે. અને ત્યારબાદ મહાભારતનો એક પ્રસંગ ભરી સભામાં કૌરવો દ્વારા દ્રૌપદીનું ચીરહરણ કરવામાં આવે છે અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીની રક્ષા કરી હતી અને તેની લાજ રાખી હતી. અને તે સમયથી રક્ષાબંધન દરમિયાન ભાઈ બહેનની રક્ષા કરવાનું વચન આપે છે અને આ બંને કથાઓ સાથે રક્ષાબંધનનું મહત્ત્વ જોડાયેલું છે. તો મિત્રો, ભારતમાં રક્ષાબંધનના તહેવારને અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. જેમ કે ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં શ્રાવણી પૂર્ણિમાના દિવસે રાધા કૃષ્ણની મૂર્તિને એકસાથે પારણામાં ઝુલાવવાનો તહેવાર ઉજવાય છે. તેથી આ પર્વને ઝૂલન પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ઉત્તર ભારતના રાજ્યોમાં આ દિવસે ઘઉંના બીજ રોપીને પૂર્ણિમા તરીકે ઉજવાય છે. તેથી આ પર્વને કજરી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. કેરળ અને મહારાષ્ટ્રમાં આ દિવસને નારિયેળી પૂર્ણિમા કહે છે અને આ દિવસે તેઓ સમુદ્ર દેવતાની પૂજા કરે છે. તો મિત્રો, આ હતી રક્ષાબંધનથી જોડાયેલી કથા અને રક્ષાબંધનનો સંપૂર્ણ ઇતિહાસ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી અને શેર જરૂર કરી દેજો.